જય માતાજી, જય માં મોગલ, રામ રામ ખેડૂત મિત્રો. આજે આપણે આવી ગયા છીએ માર્કેટ યાર્ડમાં. તો આજે લાઈવ તમને ડુંગળીના ભાવ બતાવવાના છે. તો જોઈ શકો છો તમે કેટલી ડુંગળીની આવક છે. ડુંગળીની ખૂબ આવક છે, પણ છતાં તોય ભાવ સારા જળવાઈ ગયેલા છે ને તોય તમને માર્કેટ બજારના યાર્ડના બજાર ભાવ લાઈવ બતાડીએ. તો આજ તારીખ છે 29/1/2025 ને વાર છે બુધવાર. ને આજના તમે લાઈવ હરાજીના લાલ ડુંગળીના બજાર ભાવ જુઓ. ને અમુક ખેડૂત મિત્રોની કોમેન્ટ હતી કે તમે ડુંગળીના બજાર ભાવના વીડિયો અમને બતાવો. તો ખેડૂત મિત્રો, અમારી એક બીજી ચેનલ છે એડી ગુજરાતી ન્યૂઝ, એ સ્પેશિયલ સમાચારની ચેનલ છે. તો એમાં તમને ડેલી કાયમિકને માટે સમાચારના અવારનવાર વીડિયો તમને મળી રહે, તો એ જોવાનું ચૂકતા નહીં. એડી ગુજરાતી ન્યૂઝ એક સ્પેશિયલ સમાચારની ચેનલ છે, તો જરૂર તમે જોજો. એમાં 10:30થી સાંજના 8 વાગ્યા સુધી કોઈ પણ ડુંગળીના અવારનવાર વીડિયો તમને મળી રહે. તો બસ ખેડૂત મિત્રો, જુઓ તમે લાઈવ હરાજીના વીડિયો.
280 રૂપિયા, 80 બોલવું ભાઈ કોઈને? 280, 280 બોલવો, 280, 80 રૂપિયા, 81, 81 રૂપિયા, 82, 85, 86, 90, 91, 91 રૂપિયા, 291, 92, 93, 94, 95, 300, 300 રૂપિયા, તો 1, 2, 3, 4, 2 રૂપિયા, 302, 3, 3 રૂપિયા, 4, 304, 3 વાર ગુજરાત, 330 રૂપિયા, 30, 30 રૂપિયા, 330 બોલવું ભાઈ કોઈને?
तीन तीन दे दो भाई साहब को।
330, 330 રૂપિયા, 1, 2, 2 વાર, 331, 31 રૂપિયા, 331 બોલો, 331, 33, 34, 35, 36, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 52, 54, 55, 56, 57, 58, 58 રૂપિયા, 358, 59, 60, 61, 62, 63, 62, ત્રણ વાર હારી રૂપિયા, 70, 70 રૂપિયા, 370 બોલવું, 75, 75, 375, 70, 80, 82, 85, 86, 90, 92, 95, 99, 400, 1, 2, 2 રૂપિયા, 2, 3, 4, 5, 5, 6, બધે તારે તો હાળો ને બધા હારે.
तो भाई 54 डेली सुपर। ઓલા ચાચા એ રૂપાળું જોવા અહીંયા આવ્યા, પછી રૂપાળું ત્યાં દાંડા જેવું થાય અહીંયા કે હા, કોઈ દાંડા જેવું થાય અહીંયા. સુપર ગુલાબી. સારું છે, સારું છે. છે છે છે.
405, 6, 6 રૂપિયા, 6 બોલવું ભાઈ, 6, 8, 7 રૂપિયા, 400, 7, 8, 8, 9, 10, 10 રૂપિયા, 3, 70, 70 રૂપિયા, 75, 80, 85, 85 રૂપિયા, 386,
પાકા પાકા 71. 400 કરો, 400.
400, 400 રૂપિયા, 1, 1 રૂપિયા, 2, 3, 4, 5, 6, 7, 8, 10, 11, 12, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 19, 20, 21, 22, 23, 24, 25, 24, 25, સિદ્ધિ, 4, 5, 6, 7, 8, 10, 11, 11 રૂપિયા, 311 બોલવું ભાઈ કોઈને?
હેલો. હા, ચાલ. કેટલી થેલી છે?
11. તારે નાખવો હોય તો નાખી દે.
થેલી કેટલી છે?
11, 12, 15, 16, 17, 18, 18 રૂપિયા, ત્રણ વાર 300, 300 રૂપિયા, 301, એક રૂપિયો 301 બોલો 301 2 3 4 5 6 7 8 10 10 રૂપિયા 310 બોલો 11 11 રૂપિયા
बढ़िया माल ये चलोगे तो 400 पार जाएंगे।
12
12 13 14 15 16 18 20 21 21 રૂપિયા 22 23 24 25 28 30 31 32 34 35 36 36 રૂપિયા
23
36.
37 38 39 38 39 42 44 45 45 રૂપિયા ત્રણ વાર 351 352 55 56 57 58 58 રૂપિયા 358 બોલો 59 61 62 63 64 365 66 67 68 69 71 72 73 74 રૂપિયા 75 76 77 78 79 79 ત્રણ રૂપિયા 325 25 30 રૂપિયા 330 બોલવું ભાઈ કોઈને 32 35 40 50 52 55 356 60 61 72 65 68 69 72 75 376 78 80 51 52 85 86 86 રૂપિયા 386 87 87 87 રૂપિયા ત્રણ વાર 2 5 6 7 8 10 11 12 12 રૂપિયા 412 બોલો 412 14 15 16 18 18 રૂપિયા 418 બોલવું ભાઈ કોઈને 21 25 425 બોલવો 26 31 300 રૂપિયા 300 બોલવું ભાઈ કોઈને 300 300 રૂપિયા 1 2 2.5 વાર 300 બોલો 1 2 3 4 5 6 6 રૂપિયા
આ ગુજરાત વાહ. 55 આવો આવો ભાઈ. બોલે રાખો ને. 75 77. સારું છે ભાઈ. 400. હલો બસ ભાઈ. 13 13. એકવી કરી નાખો. 31 કરો.
ધીરે ધીરે હું છે
306 કઈ એમ તમારા ઓલામાં નહીં થાય.
નાખો તો હાલો.
16 10 11 12 13 13 રૂપિયા 313 બોલો 13 ત્રણ વાર 15 રૂપિયા 315 બોલો 315 16 17 18 19 20 21 19 રૂપિયા 320 20 રૂપિયા ત્રણ વાર 270 રૂપિયા 70 બોલવું ભાઈ કોઈને 270 75 80 85 90 95 300 300 રૂપિયા 300 2 5 10 12 15 20 22 24 24 રૂપિયા 324 25 26 27 28 30 32 32 રૂપિયા 33 33 થઈ ગયા 34 35 36 37 38 રૂપિયા 38 39 42 44 48 48 રૂપિયા 48 49 350 351 52 53 54 55 56 57 58 59 61 62 63 63 રૂપિયા 64 365 65 65 67 68 69 68 69 170 ત્રણ.
33 38 49 50. 64.